હેલો દોસ્તો, કેમ છો? આજે આપણે જે છે એ ગુજરાતનું જે પોર્ટલ જે છે કર્મયોગી પોર્ટલ, એના ઉપર જે છે એ એન્યુઅલ જે છે એ પ્રોપર્ટી સબમિશન માટેની જે પ્રોસેસ છે એ આજે આપણે સમજવાના છીએ. તો અત્યારે તમને દોસ્તો ખબર જ છે કે ગુજરાત સરકાર દ્વારા જે છે એ કર્મયોગી પોર્ટલ પર જે છે એ તમારું જે પ્રોપર્ટીનું જે છે એ વિગત જાહેર કરવી હવે ફરજિયાત કરી દીધી છે, નહીંતર પછી હવે સરકાર જે છે એ તમારા પગાર પણ અટકાવશે. તો એટલા માટે આપણે આજે સમજશું કે કેવી રીતે જે છે એ કર્મયોગી પોર્ટલ પણ જે છે એ આપણે રજિસ્ટ્રેશન જે છે આપણું ટૂંકમાં પ્રોપર્ટીનું ડિક્લેરેશન કઈ રીતે કરવું. તો અહીંયા આપણે ગૂગલમાં સર્ચ મારીશું પહેલાં કર્મયોગી પોર્ટલ, એટલું સર્ચ કરશો એટલે જે છે એ gujaratgovernment.inનું karmayogi.gujarat.government.inની જે સાઇટ છે એ પ્રથમ નંબર ઉપર તે આવી જશે. એના ઉપર ક્લિક કરશો. હું તમને સ્ટેપ બાય સ્ટેપ જે છે એ કઈ રીતે આપણે આમાં રજિસ્ટ્રેશન કરવાનું છે અને કેવી રીતે આપણું એન્યુઅલ પ્રોપર્ટીનું જે છે એ ડિક્લેરેશન કરવાનું છે હું તમને સમજાવીશ. તો આ ખુલી ગયા પછી આપણે HRPN number જે છે એ આપણને આપણી ઓફિસ દ્વારા મળ્યો હશે. બધા જ જે ક્લાસ 3ના ક્લાસ 1 2ના જે કર્મચારીઓ છે એ બધાને HRPN number મળ્યો હશે, એ અહીંયા નાખવાનો છે. તો હું અહીંયા નંબર નાખું છું મારો જે છે તે. ત્યારબાદ અહીંયા પાસવર્ડ જે છે એ શરૂઆતમાં જો તમે પહેલી વાર રજિસ્ટ્રેશન કરતા હશો, ટૂંકમાં લોગિન થવા માટે ટ્રાય કરતા હશો, તો સર્વપ્રથમ છે એ તમે પાસવર્ડ નાખશો એટલે એકવાર જે જૂનો જે ઓટોમેટિક જનરેટ થયેલો પાસવર્ડ છે એ તમને ચેન્જ કરવા માટે કહેશે. તો ચેન્જ કર્યા બાદ તમારે અહીંયા આવીને જે તમારો નવો તમે જે પાસવર્ડ નાખ્યો છે એ તમારે અહીંયા નાખવાનો છે. કેપ્ચા નાખશો અહીંયા તો 8 ને 1 પ્લસ થશે 9, અને અહીંયા OTP જે છે એ OTP select કરશું, સેન્ડ OTP. તો જે તમારો નંબર રજિસ્ટ્રેશન થયેલો હશે એના ઉપર એક OTP જશે, OTP નાખશું અહીંયા આપણે. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક આપવાનું છે. લોગિન ઉપર ક્લિક તમે આપશો એટલે જે કર્મયોગી પોર્ટલ જે છે એ ખુલી જશે અને અહીંયા તમારી જે સમગ્ર ડિટેલ જે છે એ તમને અહીંયા જે છે એ શો કરશે. તો એમાં દોસ્તો અલગ અલગ ઘણા બધા જે છે એ અંદર હવે માહિતી છે આપણે ઓનલાઈન કર્મયોગી પોર્ટલ થ્રુ જ ભરવાની હોય છે, જેવી કે રજા, પછી કોઈ પણ મેડિકલ રજા લેવી છે, કોઈ પણ NOC passport માટે કે ફોરેન વિઝિટ માટે લેવો છે, ચાર્જ એલાઉન્સ મંજૂર કરવું છે, LTC અથવા TADM, તો આ બધું જ જે છે આપણે કર્મયોગી પોર્ટલ મારફતે હવે અરજી કરવાની છે. પણ આજે આપણે જે આપણી એન્યુઅલ પ્રોપર્ટી જે રીસબમિશનની જે કાર્યવાહી છે એ આપણે સમજીશું. તો અહીંયા APR ઉપર આપણે ક્લિક આપવાનું છે. APR ઉપર તમે ક્લિક આપશો એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલશે. એમાં અહીંયા ઉપરના જે મેનુ છે એમાં એમ્પ્લોય મોડ્યુલ્સમાં જશો એટલે જે છે એ અહીંયા એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન જે છે એ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીશું તો આ રીતનું ખુલશે. એમાં અહીંયા add manual property return submission ઉપર ક્લિક આપશું.
તો અલગ ટેબમાં જે છે એ ખુલશે. જે છે એમાં તમે જોઈશો કે અહીંયા Gujarat State Service Conduct Rule 1971 rule 19 અન્વયે જે છે એ સરકારે જે છે આ પ્રોપર્ટીનું ડિક્લેરેશન ફરજિયાત કર્યું છે, એની માહિતી અહીંયા છે. તો અહીંયા ચાર ઓપ્શન છે. તો એમાં ન્યૂ પ્રોપર્ટી એક્વિઝિશન ઉપર આપણે જ્યારે તમે પ્રથમવાર કરતા હો ને ત્યારે ન્યૂ પ્રોપર્ટી એક્વિઝિશન ઉપર નથી આપવાનું, પરંતુ એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી ઉપર આપવાનું છે. મેં ઓલરેડી જે છે એ મારું કરી નાખ્યું છે, પરંતુ હું તમને સમજાવવા માટે કહું છું. તો એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી જે છે પ્રથમવાર જે તમે કરો આ વર્ષે, તો અહીંયા આપણે ક્લિક આપશું તો આ રીતનું ખુલી જશે ફોર્મ. એમાં જે તમારી પ્રોપર્ટી જે છે એ કેવી છે? ઇમૂવેબલ, મતલબ કે જે સ્થળાંતરિત થઈ શકે તેમ નથી તેવી. તો ઇમૂવેબલમાં આપણે ક્લિક આપશું. ત્યારબાદ અહીંયા ટાઈપ ઓફ પ્રોપર્ટીમાં જે છે એ જે પ્રકારની તમારી પ્રોપર્ટી હોય, દાખલા તરીકે ટેનામેન્ટ હોય પ્લોટ ઉપર બનાવેલો તો લેન્ડ વિથ રેસિડેન્શિયલ બિલ્ડિંગ આપશું, ફ્લેટ હોય તો ફ્લેટમાં આપશું. એ સિવાય પણ ત્યાં કોમર્શિયલ શોપ હોય તમારી પાસે, કોમર્શિયલ ઓફિસ તમારા નામથી હોય, વેર હાઉસ હોય, નોન એગ્રીકલ્ચર લેન્ડ પ્લોટ હોય અથવા ખેતીની જમીન હોય તો તમને જે લાગુ પડતું હોય એ આપશું. તો અહીંયા હું લેન્ડ વિથ રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે એ મારા કેસમાં લાગુ પડે છે એટલા માટે હું એ આપું છું. પર્પોઝની અંદર પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન છે એ રાખવાનું છે આપણે. અહીંયા જે છે એ એકચ્યુઅલ મતલબ કે પ્રોપોઝડ એક્વિઝિશન ડેટ, તો તમે જે છે એ કયા સમયે જે છે એ આ જે છે મકાનની જે છે એ ખરીદી કરી હતી એની વિગત છે એ નાખવાની છે. તો પ્રોપર્ટીની ક્યારે તમે ખરીદી કરી હતી, તો મેં છે 21 નવેમ્બર કરી હતી, તો 21 નવેમ્બર જે છે 21 સપ્ટેમ્બર સોરી 2024ના રોજ મેં ડેટ નાખી છે. મોડ ઓફ એક્વિઝિશનમાં છે એ પરચેજ આપશું, કેમ કે ખરીદી કરી છે. જો લીઝ ઉપર હોય, મોર્ગેજ હોય, ઇનહેરિટન્સ હોય, ગવર્મેન્ટ દ્વારા તમને એલોટ કરવામાં આવ્યું હોય અથવા તો ગિફ્ટથી તમને કોઈ આપ્યું હોય તો એ છે ઓપ્શન સિલેક્ટ કરવાનો. તો અહીંયા પરચેજ છે આવશે. ત્યારબાદ અહીંયા ડિસ્ક્રિપ્શન ઓફ પ્રોપર્ટી, તો અહીંયા area of land, area of construction એની માહિતી જે છે એ અહીંયા તમારા દસ્તાવેજમાં જોઈને તમે છે એ નાખી શકો છો. ત્યારબાદ અહીંયા જે છે એ ફ્રી હોલ્ડ આવશે. ત્યારબાદ whether the applicant interest in the property is full or part, તો તમારા દસ્તાવેજની અંદર જો તમારા એકનું જ નામ હોય તો ફૂલ આવશે અને જો એકથી વધારેના નામ હોય, દાખલા તરીકે તમારી સાથે છે તમારા માતાનું નામ હોય અથવા પિતાનું નામ હોય, તમારા પત્નીનું નામ હોય તો પાર્ટ આવશે, કેમ કે ભાગ પડશે એટલે તો પાર્ટ આવશે. ત્યારબાદ ફૂલ પ્રોપર્ટી એડ્રેસની અંદર જે છે એ પ્રોપર્ટી જે છે ખરીદી છે એ જગ્યાનું એડ્રેસ છે એ અહીંયા તમારે લખવાનું રહેશે. ત્યારબાદ ફૂલ નેમ ઓફ એક્વાયર, તો ખરીદનારનું નામ, મતલબ કે તમે જે છે આ પ્રોપર્ટી ખરીદી છે તો અહીંયા તમારું જે છે એ ફૂલ નામ આવશે. રિલેશન વિથ એમ્પ્લોય, મતલબ કે જો તમારા વતી ટૂંકમાં તમારા કુટુંબમાં તમારા માતા અથવા પત્નીએ ખરીદી હોય તો એનું નામ આવશે. ટૂંકમાં ખરીદી જેણે કરી હોય એનું નામ આવશે અને જે આ કર્મચારી જે છે ગવર્મેન્ટ કર્મચારી એની સાથે એનો શું સંબંધ છે એ આવશે. તમે પોતે જ હોવ તો અહીંયા તમે સેલ્ફ લખવાનું છે. ત્યારબાદ share of acquirer in property in percentage, તો જે ખરીદી છે, પ્રોપર્ટી જે તમે ખરીદી છે એમાં તમારો હિસ્સો શું છે? તો તમે એકનું જ નામ હોય તો અહીંયા 100% આવશે, બે નામ હોય તો શું આવશે? 50% આવશે. એન્યુઅલ ઇન્કમ ફ્રોમ પ્રોપર્ટી, તો પ્રોપર્ટી દ્વારા તમને કોઈ ઇન્કમ થતી હોય તો અહીંયા તમારે લખવાની રહેશે. પરચેસ પ્રાઇસ, તો અહીંયા જે તમે અવેજની રકમ આપી હોય, જે ખરીદીની રકમ આપી હોય એની માર્કેટ વેલ્યુ જે છે એ તમારે જે છે એ અહીંયા લખવાની રહેશે. સોર્સ ઓફ ફાઇનાન્સ, તો તમે આ જે છે એ મિલકત ખરીદવા માટે જે છે એ ફાઇનાન્સ કયા સ્ત્રોતમાંથી તમે જે છે એ મેળવ્યું હતું એની વિગત જે છે એ આ બંને જે છે તે બોક્સમાં છે એ નાખવાની રહેશે. અહીંયા અધર સોર્સમાં તમે લોન લીધી હોય અથવા તો મ્યુચ્યુઅલ ફંડ અથવા તો બીજા કોઈ પણ અધર સોર્સમાંથી તમને ઇન્કમ જે તમે નાણાં યુઝ કર્યા હોય તો એ તમે અહીંયા લખી શકો છો. ત્યારબાદ person from whom property was required, તો અહીંયા જે છે ને દોસ્તો, ટૂંકમાં તમારે ખાસ યાદ એ રાખવાનું છે કે જે આ રેડ કલરની જે ફૂદડી છે એ બોક્સ ભરવા ફરજિયાત છે, પરંતુ અહીંયા રેડ બોક્સ રેડ ફૂદડી નથી તો એ તમે કદાચ નહીં ભરો તો ચાલશે, પરંતુ આ રેડ ફૂદડી જે છે જે જગ્યાએ એ જે વિગત છે એ ભરવી ફરજિયાત છે. તો અહીંયા જે છે એ ફૂલ નેમ ઓફ પર્સન, મતલબ કે જેની પાસેથી તમે જમીન અથવા મિલકત જે છે એ પ્રોપર્ટી ખરીદી છે એ વ્યક્તિનું નામ આવશે, તમારું નામ નહીં આવે. કોનું આવશે? જેની પાસેથી તમે ખરીદી છે અને જે વ્યક્તિએ વેચી છે એનું નામ અહીંયા આવશે. એ વ્યક્તિનું અહીંયા એડ્રેસ આવશે અને એનો રિલેશન જે છે એ અહીંયા છે, સંબંધ છે એ તમારે અહીંયા લખવાનો છે. ત્યારબાદ whether the person shown above has relation with the employee in his or official capacity or is there any possibility in future as, તો ઓફિશિયલ સંબંધિત કોઈ એમ્પ્લોય સાથે જે છે એમનું છે તો એમાં જે યસ કે નો જે તમને લાગુ પડતું હોય એ તમારે લખવાનું છે. ત્યારબાદ અહીંયા જે છે એ full name of person through whom transaction was done and how was the transaction arrange, તો અહીંયા જે વ્યક્તિના થ્રુ જે છે એ પ્રોપર્ટી ખરીદવા માટે ટ્રાન્ઝેક્શન થયા હોય અને ટ્રાન્ઝેક્શન જેના દ્વારા એરેન્જ કરવામાં આવ્યો હોય એનું ફૂલ નામ જે છે એ અહીંયા લખવાનું છે. ત્યારબાદ in case of acquisition by gift, મતલબ કે જો ગિફ્ટથી તમે ખરીદી ટૂંકમાં જે છે એક્વિઝિશન છે પ્રોપર્ટીનું કર્યું હોય તો જે જીસી રૂલ જે છે 11 અન્વયે જે છે એ અહીંયા જે છે એ તમારે યસ, નો અથવા not applicable છે એ આપવાનું છે. ત્યારબાદ એ સિવાય જે કોઈ પણ તમને જરૂરિયાત લાગતી હોય, પ્રોપર્ટીના સંબંધમાં કોઈ વિગત રજૂ કરવા જેવી લાગતી હોય તો એ તમારે અહીંયા બોક્સમાં લખવાની છે. અને પ્લેસમાં જે છે એ તમારે જે જગ્યાનું નામ, ટૂંકમાં તમે જે જગ્યાએથી ફોર્મ પ્રોપર્ટી જે જગ્યાએ તમે રહેતા હોય એનું નામ છે અહીંયા પ્લેસમાં નાખી દેવાનું છે. ત્યારબાદ અહીંયા જે છે એ તમે 10 MBની સાઇઝ સુધીનો જે છે એ તમારો દસ્તાવેજ અથવા પ્રોપર્ટીની જે છે એ ફાઇલ જે છે એ અહીંયા તમે અપલોડ કરશો અહીંયા, એટલે તમને અપલોડ કરવા માટે જે છે એ તમારા પીસીની અંદર દેખાડશે. તો અહીંયાથી તમે ફાઇલ સિલેક્ટ કરીને સીધું ઓપન આપશો એટલે સીધી જ ફાઇલ જે છે એ અહીંયા અપલોડ થઈ જશે. ત્યારબાદ અહીંયા કોમેન્ટની અંદર જે છે એ તમે ઓકે આપીને અહીંયા બોક્સની અંદર ટીક કરવાનું રહેશે, જેમાં તમે આ બધી જ માહિતી તમારા રેકોર્ડ મુજબ અને તમારી જે એક્વિઝિશન કરેલી પ્રોપર્ટી છે એની અંદર બધું મેન્ટેન ટૂંકમાં મેન્શન કરેલું છે એ મુજબ જે છે એ સાચી છે એમ તમે સ્વીકારો છો, એ બદલ અહીંયા તમારે બોક્સની અંદર ટીક કરીને તમે સબમિટ આપશો એટલે જે છે એ એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન જે છે એ સક્સેસફુલી થઈ ગયું છે એ ટાઈપનું જે છે એ એક સક્સેસફુલીનો જે છે એ મેસેજ છે અહીંયા તમને બોક્સ અન્વયે દેખાશે. અને તમારા જે ઈમેલ આઈડી છે જે રજીસ્ટ્રેશન થયેલું છે એની અંદર એક મેલ પણ આવી જશે કે ભાઈ તમારો જે છે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન છે એ સક્સેસફુલી થઈ ગયું છે. તો દોસ્તો, અહીંયા તમે સબમિટ આપી દો અને સક્સેસફુલી આવી જાય એટલે અહીંયા એક એમ્પ્લોય તરીકે પ્રોપર્ટીની જે વિગત ભરવાનું કામ છે એ તમારું પૂર્ણ થાય છે. અને આ સીધું ફોર્મ જે છે એ તમારા અધિકારીના જે છે એ ટૂંકમાં લોગિનની અંદર અથવા તો આગળની કાર્યવાહી માટે જતું રહેશે. તો આ રીતનું જે છે એ આપણે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન જે છે એ ગુજરાત સરકારના કર્મચારીઓને કરવાનું હોય છે. તો ઘણા વ્યક્તિઓ પૂછતા હોય છે કે ભાઈ કઈ રીતે આ કરવું, અમને સમજાતું નથી, કઈ સાઇટ ઉપર કરવાનું. તો મેં તમને જે છે એ ફૂલ વિડીયો છે એ દેખાડી દીધો છે. તમે આમાં જોઈને જે છે એ સરસ રીતે છે એ પોતાની રીતે જ તે મોબાઈલથી અથવા તો તમારી પાસે લેપટોપ પીસી હોય તો એની અંદરથી ફોર્મ ભરી શકો છો. ખૂબ ખૂબ આભાર.